તો આપણે નાય પગે લાગીને જાય છે સીવડા લેવા. તો આપણે દાદા પગે લાગી જાય છે સીવડા લેવા.
તો આપણે ગણપત દાદાના દર્શન કરવા આવી ગયા છે સવારે. તો મામાદેવ ગણપતિ બે દર્શન કરવા આવી ગયા છે. જય ગણપત દાદા. આપણે આજે ગણપતિ દર્શન કરીને હવે જઈએ છીએ. હવે અમારા ભાઈને કહેતા હતા સીપડા ખાવા. હું મારો ભત્રીજો જાય છે. જો
લઈ લો.
હા, તમે લઈ વાડી લેવા નીકળી ગયા છે ખેતર સીપડા લેવા જવા. તો રસ્તો બાકી કેમ છે જો ખેતરનો, જો રસ્તો જો ખેતરનો. તો આપણો ગેટ છે, ગેટ ખોલીને ભાઈની વાડીએ સીપડા લેવા રહ્યું છે. તો ગેટ ખોલી જો, આ તો પગ પાડા ઉપડી ખેતર ભાઈના ખેતર સીપડા ખાવા. જો ઓ રસ્તો જો, બાકી કેમ પણ રસ્તો. આપણી બે વ્હીલ વાળી થાર ગાડીને બ્રેક મારીને આવા રસ્તા ઉપર લઈ ન જવાય. જો ફર્સ્ટ રીતે બ્રેક મારીને આપણે ઉપડી ગયા વાડીએ. જો આ ખેતરનો કેળો છે, સીબડા ખાવા રહી છે. એ તો તાર બાંધી દીધા છે રોજડા ન આવે તે માટે. જો ભાઈ વાડીએ આપણે આવી ગયા છે ખેતરે. જો અને ભાઈના ખેતરે જો આપણે અમે સીબડાના પાટિયા પૂગી ગયા છે. એમ થયું કે આ સીબડા જવા લાગ્યા મારા ભાઈ ખેતરમાં. જો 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 આપણે ઉતરવા અમારે સીબડા, નાના નાના સીબડા. જો કુણા મસ્ત મજાના સીબડા છે. જો
બાપુ આવે ને ત્યાં સાયકલ મેકતી જાય પછી હાલ્યો.
જો પાકલ સીબડું મસ્ત મજાનું સીબડું છે ને. જો મસ્ત મજાનું સીબડું. જો જો આપણે સીબડા પર ઉતારી રહ્યા. જો જો સીબડા માટા મારે છે, સીબડા ગોટે છે છોકરાઓ. જો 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 અહીંયા તો હજી ગોતે છે સીબડા. જો આ પાટિયું છે.
હાલે હાલે.
જો આપણે તો સીબડાની ઠેલી ભરી લીધી છે. હવે હવે ઘરે જવાની તૈયારી કરી છે.
ઓ જો, આપણે આવી ગયા સીપડા લઈને ઘેરે. જો, સીપડાનો ઠેલો મૂકું છું. આપણા આવા અવનવા વિડીયો અને અવનવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. બધાને જય માતાજી, જય મામાદેવ, જય નાગબાઈમાં.